કડીમાં ભાજપ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ કડીમાં આજે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા અને 20 વર્ષ મંત્રીમાં ફરજ બજાવી ચૂકેલા નીતિનભાઈ પટેલે ગાંધીનગરથી કડી અપડાઉન જ કર્યું હતું. નીતિન પટેલે એવી સ્પીચ આપી, થોડીવાર માટે સભામાં બેઠેલા અચંબામાં આવી ગયા હતા. એવા મેળા ટોણા માર્યા બેઠેલા કાર્યકર્તાઓની આંખો ખુલ્લીને ખુલ્લી રહી ગઈ હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી સામે નીતિનભાઈ પટેલનો ઈશારો હતો. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી ગાંધીનગર રહેવા જવા માટે મજબૂર બન્યા હતા. લોકસભાનું ઇલેક્શન નજીક આવતા કડીમાં હજુ ભાજપ કાર્યાલય ન ખુલતા કડી અને ગામડાઓના નાગરિકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. નીતિન કાકાએ કડીના ધારાસભ્યને કરસનભાઈ સોલંકીને કેવી શિખામણ આપી તો નીતિન કાકા અને કરસનભાઈ સોલંકી કડીના ધારાસભ્ય કડી ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતી વખતે એક સાથે જોવા મળ્યા. કરસનભાઈ સોલંકી નીતિન કાકાની શિખામણ જબરદસ્ત લાગી. ગુજરાતના મંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલ બહુ સરસ મજાની વાત કરી. હું ધારાસભ્ય હતો કડીનો, હું ગુજરાતનો રાજ્યનો મંત્રી પણ હતો, પણ હું ગાંધીનગરમાં 20 દિવસ પણ નથી રહ્યો. મેં ગાંધીનગર અને કડી અપડાઉન જ કર્યું. મારા ત્યાં કોઈપણ જ્ઞાતિના નાગરિકોને 1 લાખ કપ ચા કરતાં પણ વધુ ચા પીવડાવી છે. મુસલમાનો ભલે ભાજપને વોટ ન આપે, એમને પણ મારે ઘેર ચા પીવડાવી છે. છેલ્લે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે એવું કહ્યું કે કામ કરે એનું નામ કાર્યાલય કહેવાય. 20 વર્ષમાં લાખો કાગળો રજૂઆતમાં મળ્યા છે અને મેં એના જવાબો પણ આપ્યા છે. કાર્યાલય ઉપર પાટિયું લટકાવી દે એવું ન જોઈએ, કાર્યકરોના કામ પણ થવા જોઈએ, પારકી પંચાયત ન થવી જોઈએ. નીતિન પટેલે એવા ઘણા ઉદાહરણો આપ્યા કે લોકોના ભવા ચડી ગયા હતા. Speed News 17, Ismail Ghanchi, Kadi.